તો દિલ્હીમાં 24 કલાકમાં 9 ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદને કારણે દિલ્હી આખે આખું બેટમાં ફેરવાઈ ગયું છે. અનેક રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાયા છે અને ટુ વ્હીલર, કાર, ભારે વાહનો પાણીમાં ડૂબી ગયા છે. પાણી ભરાઈ જતા તમામ અંડરપાસ બંધ થઈ ગયા છે, તો રસ્તા જળમગ્ન હોવાથી ઘણા વિસ્તારોમાં ટ્રાફિક પણ જામ થઈ ગયા છે. યશોભૂમિ દ્વારકા સેક્ટર 25 મેટ્રો સ્ટેશન બંધ કરાયું છે, તો નોઈડામાં પણ પૂર જેવી સ્થિતિ જોવા મળી છે. અત્યારે જે દિલ્હીથી દ્રશ્યો સામે આવી રહ્યા છે, જ્યાં જુઓ ત્યાં દિલ્હીમાં માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ હતી. અત્યાર સુધીમાં 9 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. અનેક જગ્યાએ રસ્તા ઉપર વાહનો બંધ પડી ગયા છે, ઘૂંટણસમા પાણી ભરાયા છે, તો કેટલાય નીચાણવાળા વિસ્તારો એવા છે જ્યાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. તો આફ્રિકા એવન્યુ રોડ પર પણ પાણી ભરાઈ ગયા છે. તો કૌટલ્ય માર્ગ, બુરારી, મિન્ટો રોડ છે, આઈટીઓ રોડ છે જ્યાં પાણી ભરાઈ ગયા છે. તો નોઈડા અને ગાઝિયાબાદમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દિલ્હીમાં હજુ પણ આગામી 3 દિવસ ચોમાસું ટકરાઈ શકે છે, એટલે કે અતિ ભારે વરસાદ દિલ્હીમાં પડી શકે છે. આ બે દ્રશ્યો જે છે દિલ્હીના તમે જોઈ રહ્યા છો. ભારે વરસાદના કારણે એક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે, તો બીજી બાજુ રસ્તાઓ વાહનોના કારણે ટ્રાફિક જામ થયો છે, બ્લોક થઈ ગયા છે. લાંબા કિલોમીટરો સુધી, 5થી 7 કિલોમીટર સુધી રસ્તા ઉપર અત્યારે વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે, કારણ કે કેટલી જગ્યાએ ગાડીઓ ડૂબી જાય એટલા પાણી ભરાઈ ગયા છે, વાહનો જઈ શકે એમ નથી. ક્યાંક તો રસ્તા વચ્ચે જ વાહનો બંધ પડી ગયા છે. વરસાદ આવતાની સાથે જ દિલ્હીવાસીઓની મુશ્કેલીઓ પણ વધી ગઈ છે. પ્રી મોન્સૂનની કામગીરી દિલ્હીમાં પણ જે રીતે કહેવામાં આવ્યું કે કરવામાં આવી છે, પરંતુ પરિસ્થિતિ દિલ્હીમાં અત્યારે દેખાઈ રહી છે કે હજુ તો ચોમાસાની શરૂઆત જ થઈ છે, વરસાદ વરસવાની શરૂઆત જ થઈ છે, ત્યાં જ આ પરિસ્થિતિ દિલ્હીમાં જોવા મળી છે. દિલ્હી આખે આખું જળમગ્ન થઈ ગયું છે. દિલ્હીમાં જ્યાં જુઓ ત્યાં માત્ર અત્યારે પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. મેઘરાજા મહેરબાન થવાની શરૂઆત થઈ છે, ત્યાં જ દિલ્હીવાસીઓની મુશ્કેલીઓ વધવાની શરૂઆત થઈ ગઈ છે. તમામ જગ્યાએ દિલ્હીમાં પાણી ફરી વળ્યું છે. વરસાદી પાણી ચારે તરફ દિલ્હીમાં દેખાઈ રહ્યા છે, પરંતુ સૌથી વધારે મુશ્કેલી દિલ્હીવાસીઓને સહન કરવાનો વારો આવ્યો છે, કારણ કે સવારનો સમય છે, લોકોને ઓફિસ જવાનો સમય છે, તેવામાં વાહનો ફસાઈ જતા, વાહનોમાં પાણી ઘૂસી જતા, વાહનો બંધ પડી જતા હાલાકી ભોગવી રહ્યા છે દિલ્હીવાસીઓ. અથવા તો અનેક રસ્તાઓ એવા છે જે અત્યારે બ્લોક થઈ ગયા છે, ત્યાંથી જવાય એવું નથી. ઘણા જેવા લાંબા કિલોમીટરો ફરીને લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડી રહ્યું છે. તો અનેક રસ્તા એવા છે જ્યાં ટ્રાફિક જામ થઈ ગયો છે, કલાકો સુધી લોકો લાઈનોમાં ફસાયેલા છે. ફ્લાઇટ સેવાને પણ મોટી અસર થઈ છે, રેલ સેવાને પણ અસર થઈ છે, તો કેટલી બસો જે સિટી બસો ફરી રહી છે એને પણ અસર થઈ છે. સિટી બસો હાલ બંધ કરવામાં આવી છે, તેના કારણે લોકલ જે લોકો અવરજવર કરતા હોય છે તેમની અવરજવર અટકી ગઈ છે. આ સાથે જે મેઇન બજારો છે દિલ્હીના, સબ્જી મંડીના જેટલા પણ બજારો છે ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે, કારણ કે નીચાણવાળા વિસ્તારો હતા. ભારે વરસાદને કારણે પાણી ભરાઈ જતા ત્યાં પણ લોકોને હાલાકી પડી રહી છે.